શંકરસિંહ વાઘેલા એકવાર ફરીથી રાજકીય મેદાનમાં પ્રવેશ કરવા જઈ રહ્યા છે. 22મી ડિસેમ્બર 2024ના રોજ તેઓ નવી રાજકીય પાર્ટીની રચના કરી રહ્યા છે, જેનું નામ પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટી રાખવામાં આવ્યું છે. આજરોજ ગાંધીનગરમાં તેમના જૂના સમર્થકો સાથે બેઠક યોજવામાં આવી હતી, જ્યાં આ નિર્ણયો પર ચર્ચા કરવામાં આવી. આ નવા રાજકીય દરખાસ્તથી વાઘેલા ગુજરાતની રાજકીય વ્યાપકતા ફરીથી વધારી શકે છે અને કોંગ્રેસ, ભાજપ સહિતની મોટા પક્ષો સામે વિકલ્પ તરીકે ઊભા થઈ શકે છે. 2017માં શંકરસિંહ વાઘેલાએ જનવિકલ્પ મોરચાની સ્થાપના કરી હતી, જે તેઓએ ગુજરાતમાં જાહેર કરેલા પોતાના આઝાદ રાજકીય દ્રષ્ટિકોણથી શરૂ કર્યું હતું. જોકે તે મોરચો અલગ અલગ કારણોસર લાગુ પડવાનું શક્ય નહીં થઈ શક્યો. હવે પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીના નામ સાથે તેઓ નવા પ્રયાસો માટે આગળ વધી રહ્યા છે અને તેમનો માધ્યમ મુખ્યત્વે ગુજરાતની જનતામાંથી લોકોના વિકાસ અને કલ્યાણ માટે લડવા પર કેન્દ્રિત રહેશે. આ નવી પાર્ટી ભાજપ અને કોંગ્રેસ માટે એક નવા પડકારરૂપ બની શકે છે. વાઘેલા, જેમણે ગુજરાતની રાજકીય દ્રષ્ટિમાં મહત્વપૂર્ણ ભૂમિકા નિભાવી છે, 2024ના વિધાનસભા ચૂંટણીમાં પોતાની નવી ટીમ સાથે મતદાન મંચ પર આગળ વધશે. પ્રજાશક્તિ ડેમોક્રેટિક પાર્ટીનું મુખ્ય ઉદ્દેશ્ય લોકોની વધુ સેવાને મથામણ કરવાનું અને રાજકીય પ્રામાણિકતાને નવા રીતે રજૂ કરવાનો છે.